સમજાતા નથી ત્યાં સુધી બધું અફળ છે એ આપણે. કેમ કે આજે ભેદ સંતો મહાન પુરુષોએ બતાવ્યો છે. કોઈ સદગુરુના શરણ જાય એટલે એને ભેદ બતાવે છે, ખોલી અને ભેદ બતાવે છે કે જે વેદમાં ભેદ છે એમાં પીઠાભાઈ વાણીમાં બોલ્યા કે ભાઈ આ વેદમાં ભેદ છે એનું કારણ છે કે આ બ્રહ્મા મોયા, વિષ્ણુ મોયા, આ કહેતા ન હોય પાર મોરલી વાગે આ બનમાં આ સુનમાં. કે જે બ્રહ્માજીએ જ્યારે વેદ બનાવ્યો ને એમાં ભેદ છે, અને એ ભેદમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ મોયા, કહેતા ન હોય પાર આ મોરલી વાગે આ બનમાં આ સુનમાં. એમ વેદમાં ભેદ રહેલો છે. જેમ ગુરુ છે એમાં ગમ રહેલો છે. ગુરુ છે જ્યાં સુધી તમે ગુરુને ઓળખો નહીં ત્યાં સુધી તમને એનું ગમ મળે નહીં. શબ્દને જ્યાં સુધી પારંગત ન થાવ ત્યાં સુધી એનો સાર તમને મળે નહીં. વાણી વાણી સુધી જ્યાં સુધી વાણીનો તમે અભ્યાસ ના કરો અને વાણીનો તમને સાર ન મળે ત્યાં સુધી એનો વિચાર તમને પણ વાણી તો જાગે નહીં. સંતો મહાન પુરુષોએ આ બધું મનોમંથન કરી અને જે આ વાક્ય બતાવ્યા છે એ ખોલીને બતાવ્યા છે. શબ્દનો સાર સાહેબ કબીરે બતાવ્યું, વેદમાં પણ ભેદ બતાવ્યો સંતોએ, હર કોઈ સંતોએ વાણી જે વાત ઉપર આ બધા ભેદને સાર બતાવ્યા છે. હવે આજે આપણે જે વાત કરી રહ્યા છીએ એ જે ગમ વિશેની વાત છે, એમાં વાણીમાં ખીમ સાહેબ બોલ્યા છે કે ભાઈ જ્યાં સુધી આજે સુરતા જે આપણે કહીએ છીએ પણ સુરતા નથી, વર્તી છે આપણે. અને જો વર્તી વળી જાય ને તો જ સુરતા પડે, નકર સુરતા બનતી નથી. જ્યાં સુધી વર્તીમાં આપણે છીએ ત્યાં સુધી આ સુરતીની આપણને ખબર નથી. વર્તી વર્યા પછી આ સુરતી બને છે અને સુરતી બન્યા પછી એનું ઘર ગોતે છે. તો તો આમ આમનો ઘર ગોતી લે પહેલેથી, તો એ સુરતા હોય તો. પણ સુરતાના જો એને સદગુરુ કોઈ ગુરુ મળે, હોનું તો છે જ બધાય, બરાબર છે, પણ એનો પારખ કરનારો આમાં માણસ હોય ને, એની યુક્તિ કરનારો જોવે ને કહો કે બહાર રીતે તું કર, તું ભલા માણસ હોનું જ છો, આ તો તારો ગાંઠ છે, બધા બધાનો ગાંઠ છે, બાકી તું ઓરિજિનલ છો. આનો કોઈ પારખ કરનારો, કોઈ એની યુક્તિ કરનારો મળે તો એની યુક્તિ કરાવે ને. એટલે જે યુક્તિ કરાવે એને ગુરુ થકી કહેવામાં આવે છે કે સાત તેને પોતાના જે આત્માનું સ્વરૂપનું પોતાની ઓળખાણ કરાવી દે છે યુક્તિ કરી કે ભાઈ તું આડો અવરો હાલમાં, તું આ રસ્તે આના સીધો, તું ભલામણા ભગવાન છો, તારે ક્યાંય જવાનું નથી, તું પરમાત્મા છો, તું આત્મા છો. પણ આને યુક્તિ કોક કરાવે તો ખબર પડે ને.
યુક્તિ કરાવે ને ત્યાં સુધી આની ખબર પડે નહીં. એટલે જે યુક્તિ જે સંતો મહાન પુરુષે કરાવી છે અને એ સંતો મહાન પુરુષો બહાર પડી ગયા છે, કારણ કે એ પોતે પોતાને જાણી ગયા છે.
વખત તો
જાણવાનું પોતે પોતાને છે, જગતને નહીં. પોતાના જે સ્વરૂપનું ભાન પોતાનું કરવાનું છે. કોઈ હામો વ્યક્તિ આવીને કોઈ પણ યુક્તિ કરાવે એને પોતે પોતાનું ભાન થઈ જાય છે. પણ એવો માણસ સામો હોવો જોઈએ અને હામો બે શિષ્ય એવો હોવો જોઈએ, ગુરુ એવો હોવો જોઈએ. બે હાસા થઈ જાય ને તો એની યુક્તિ થઈ જાય, તો જ એ મુક્ત થઈ શકે આમાંથી. નકર આમાં મુક્ત ન મળે એને કોઈ હિસાબે.
અરે રે.
કારણ કે આ જે માયા છે ને, રવિ સાહેબ બોલ્યા છે, માયા છે નાગણી કે સબ બસે કો ખાય. આમાં જે સટકે ને એ જ મણીધર થાય. આ જેટલા હોય એટલા પાછા ખાઈ જાય, ઓલો સટકે કોઈ એકાદો એમાં કોઈ ભાઈ ચાલે, બાકી તો બધા ઉપાડી લે પાછા.
સટકે એમ જ નથી ભાઈ, સટકે એમ જ નથી એમાં.
હે,
કારણ કે માયા એ રીતની છે નાગણી, બરાબર?
આમ થાય કે કરોડમાં કોક હવે કરોડમાં કોક કીધું મેં તને લાખનું ન કીધું એમ.
અંધાય બસાને ખાય, આમાં કોઈક સટકે જ મણીધર થાય. હે, એટલે જે સંતો મહાન પુરુષો જે મેં નહીં, આજે કોઈ પણ પૂર્વની કમાઈ છે, કોઈ આજે અત્યારે મનુષ્ય અવતાર છે એવું નથી કે ભાઈ આપણે કાંઈ નથી કર્યું એવું નથી, આગળથી કાંઈ કમાઈ કરીને આવ્યા છે એવું કોઈ નથી આવ્યા એમ નથી, કમાઈ કરીને આવેલા છે, એને તરત લાગુ પડી જાય. પૂર્વની કમાઈ છે તરત લાગી જાય સમય પ્રમાણે. એને જે લખીરામની જે વાત આવી છે, હવે લ્યો અહીંયા હું વાર લાગી, બેઠા હતા લાગી ગઈ તરત, લ્યો એ તૈયાર હતી કમ્પ્લીટ પૂર્વની કમાઈ. કબીર સાહેબે કીધું છે કે જે સાધુ કી શક્તિ પાય જેની વહાં પૂર્ણ કમાઈ, બનતે બનતે બનાઈ કે જેની વહાં પૂર્ણ કમાઈ. દત્ત ગોરખને ગોપીચંદ ભરથરી કે જેને ગગનમાં ધૂન મસાઈ કે જેની વહાં પૂર્ણ કમાઈ. જો કમાઈ એનો બને, પૂર્ણ કમાઈ હોય એની માટે છે. એટલે આગેલો જે કાંઈ કમાઈ કરીને આવ્યો છે પુરુષ, પણ આપણું જ્યારે ખાતું ખુલે તે ખબર પડે બેંકમાં એકાઉન્ટ આપણું જ્યારે ખુલે ને તે ખ્યાલ આવે કેટલું જમા છે અને કેટલું માથે કર્યું છે.
અરે અરે.
આપણું માથે કેટલું કર્યું તે ખબર પડે, એમાં તો કંઈ ન પડે, એમાં ખુલ્યા વિનાની ખબર ન પડે કોઈને. એટલે ખાતા તો ખુલશે જ બધાને, નહીં ખુલે એવું નથી, પણ સમય મર્યાદા ઉપર ખુલે. સંતો બોલ્યા કરોડમાં કોક છે, એ વાત સાચી છે, એમાં ના નથી, પણ એવું નથી હાવ કે નો જ ખોલે એમ નહીં. આગળની કોઈ પૂર્વની કમાઈ તો ખાતું ખુલી જાય. કરોડમાં તો કોક કેમ કીધા સવારામ બાપાએ કે આની મહેનત કરનારા માણસો એવા નથી, એટલે કરોડમાં કોક છે, પણ આગળના કમાઈ વાળા હોય
કારણ એ જ છે ને, એ એમાં બને.
પૂર્વની કમાઈ હોય એમાં થોડો કોક હોય, એવો તો પંચોતેર નીકળે લાખમાં એમ હોય, એમ જોવું પડે ને પાછું. જેને પૂર્વની કમાઈ હોય, આ દસ ગોરખ થયા, ગોપીચંદ ભરતી થયા, નવનાથ થયા, કાર્ય થયા, તેથી ક્યાં કરોડ માણસ હતા, ક્યાં હતા એ જોયા હતા કોઈ? એ પૂર્વની કમાઈ. સંતો સાચું બોલ્યા છે કે મહેનત કરીને કોઈ જો કંઈ કરે ને બધાય તો એમાં કોક કરોડ નીકળે કાંઈ, પણ જેને પૂર્વની કમાઈ હોય ને એ તો નીકળી જ જાય, એને કંઈ પાછું ઓલો આપણું છે જ નહીં. પણ જો આગળની કંઈ કમાઈ આ જીવે કરી હોય એની માટે છે. તમે સંતોનો એમનો વાત માથે આવ ન લાય, આનો અનુભવ એ કરાય આપણે કે ભાઈ સંતો બોલ્યા તો બોલ્યા સાચું, પણ એણે શું કીધું કે ભાઈ આમાં તો કોક કરોડ પૂગે, પણ હું મહેનત કરવા વાળો, પણ જેને મહેનત કરેલી છે ને એ કોઈ તપાસ કર્યો એને તરત લાગી જાય. આ લખીને અમે ક્યાં મહેનત કરી, તરત લાગી ગયું, લ્યો ભાઈ સર આમ પુરાવો. એમ જે કાંઈ પૂર્વને જેની કમાઈ છે, એટલે કબીર સાહેબે કીધું ભાઈ ધના પીપા રોહિદાસા સજનો જાતનો કસાઈ, કે જેની વાહ પૂર્ણ કમાઈ. ઓલો ઢોર કાપતો તો એની કમાઈ, બોલો વિચાર તો કરો, વેની હોતે પૂર્ણ કમાઈ. શું કામ કે એને આગલી કમાઈ હતી, આ ભલે એને ખ્યાલ માંડ્યો હતો, પણ એને આગલી પૂર્ણ કમાઈ હતી ને એટલે પામી ગયો. એટલે એમ સંતોનો હિસાબ છે, સંતો મહાન પુરુષોનો, કે ભાઈ કરોડોમાં નર કોક છે પણ મહેનત કરવા વાળા, પણ જેની પાસે બેલસ છે ને ભાઈ કર્મનું, એ તો પામી શકે છે, એને કોઈ રોકે કે એમ નથી, કારણ કે એ એનો મત છે પોતાનો. એને એવા ગુરુ મળી જાય ને એટલે એને એ તરત રસ્તો મળી જાય છે. આજે સંતોનો સિદ્ધાંત છે.
શું
બાબુભાઈ.
મારું ઘરમાં બે ત્રણ શું થાય?
કબીર સાહેબ કે નાવ મેં નદિયા બુડી ભાઈ જાય, આખો દેખો મેરે ભાઈ, આ આખી નાવ મેં કે નદિયા બુડી જાય. એ કે આમાં ઘડો બુડે નહીં, ઘડી બુડે નહીં, ઓલો હાથી તોય મલમલ નહીં.
અમિતાભ બચ્ચન.
કે એક કસુંબા એસા પિયા મેરે ભાઈ, આખી કુવામાં લાગી લાય. કે દેખો લોકો આ નાવ મેં નદિયા બુડી જાય. નાવ સંતો મહાન પુરુષો કબીર સાહેબે જે રજૂઆત અનુભવ વાણી દ્વારા કરી, નાવ એટલે એને જ્ઞાન કહેવામાં આવે છે. જ્ઞાનરૂપી નાવ છે. જ્ઞાનરૂપી નાવ છે ને એની સામે અજ્ઞાન છે ને હમાઈ જાય છે. જ્ઞાન સામે જ્ઞાન છે, આત્મ જ્ઞાન છે. આત્માનું જે જ્ઞાન છે ખુલી જાય ને જ્યારે, જે ખુલી જાય એની વાત છે આત્માનું જ્ઞાન. એની સામે જે આપણે જે ઇન્દ્રિયો છે ને એ બધી નદીઓ છે, એ બધી એમાં સમાવેશ થઈ જાય છે.
ઘડો છે ને એ બુડે નહીં, મન છે, પણ એ અહીંયા પછી ભરાઈ જાય છે. ઘડી છે ને એ આશા છે, એ કોઈ દી ભરાતી નથી, પણ એ હોતે સ્થિરતામાં આવી જાય છે. કારણ કે આત્માનું જ્ઞાન જેને થઈ જાય, સદગુરુની કૃપા થઈ જાય, આવડા ન કરે કઈ બુડે એમ નથી હો, બે મધ્ય કે મને ભરાય એમ નથી અને આ કાંઈ બુડે એમ નથી. કબીર સાહેબે વાત કરી જાવ વાણીમાં, ઘડોય બુડે ને ઘડી બુડે નહીં, આ બે મધ્ય કઈ બુડે નહીં. ઓલો હાથી મલમલાય જો, કારણ કે અહીંયા ઘડી એમ છે અને ઘડો એમ છે અને હામો અહંકાર એમ છે, બધા હરખી હરખા છે. એ પછી નાય નહીં, નો મજા કરે એમાં, કારણ કે બધા હરખા ભેગા થઈ ગયા. ઇન્દ્રિયો હામી એવી છે, દસે દસ, પાંચ કર્મેન્દ્રિય, કામ ક્રોધ લોભ મોહ અને માયા. હવે આમાં તો ઓલો પછી અહંકાર ઠેકડા જ મારે ને, ઘણો મજા કરે. એમ આજે સંતો મહાપુરુષો જે કાંઈ બોલ્યા છે, અનુભવ પ્રમાણે જે કાંઈ આપણે અનુભવ કરીએ તો આપણે ખ્યાલ આવે વાત ઉપર કે સંતો કેવી રીતે બોલ્યા છે. પણ જે અજ્ઞાનની સામું જ્ઞાન હોય ને એટલે અજ્ઞાનનો સમાવેશ થઈ જાય છે. અસત્ય ગમે એટલું હોય પણ એને સામું સત્ય આવે ને એટલે અસત્યનો સમાવેશ થઈ જાય છે. એમ આ સંતોનો મત છે કે જે સત્ય છે ને પછી અહીંયા અસત્ય રહેતું નથી.
નથી.
કબીર સાહેબે એ વાણીની માલિકા એવો ખુલાસો કર્યો છે કે ભાઈ આજે આવું મન છે, આ ઘડો છે, અને આ જે છે ઘડી એક આશા છે, આપણે કોઈ દી ભરાય છે?
ત્યાં મૂકી દઈને ભલે પડ્યું મારે હાથ.
આશા અધૂરી નથી ઠેઠ સુધી એ છે ને, હજી મારે આ કરવું હતું કે ન થયું, હજી મારે આમ કરવું તો ન થયું. મનની સ્થિરતા આવી કોઈને આવી ક્યાંય આવે છે? લઉં તમે નથી આવતી. હું